ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવતા visavadar ના ધારાસભ્ય હવે સામે આવ્યા છે અને તેમણે આ ધારાસભ્યના સમર્થનમાં પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આદિવાસી શેર હવે બહાર આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીનો અંત લાવીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવ્યા તે સમયે અનેક લોકો ઉમટી પડ્યા હતા. તેમના પરિવારજનોએ પણ તેમનું સ્વાગત કર્યું હતું. આદિવાસી સમાજના લોકોએ પણ આ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં નારા બોલાવ્યા હતા. હવે visavadar ના ધારાસભ્ય Gopal Italia તેમના ફેસબુક પર લખ્યું છે કે આદિવાસી યોદ્ધા છે તે હવે બહાર આવી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટી જે તેની તાનાશાહી ચલાવી રહી છે તે તાનાશાહીનો અંત લાવીશું અને જય આદિવાસી પણ તેમણે લખ્યું છે. જે પ્રકારે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય એક લાંબા સમયથી આ જેલમાં બંધ રહ્યા હતા. તેમના પર આરોપ લાગ્યો હતો કે ડેડિયાપાડામાં એટીવીટીની બેઠક હતી અને તે સમયે આ બેઠકમાં ધારાસભ્યએ આ અધિકારીઓ અને સત્તાધીશોની હાજરીમાં બબાલ કરી હતી, માથાકૂટ કરી હતી અને ગ્લાસ પણ ફેંક્યો હતો અને ત્યાર પછી આ ધારાસભ્ય જેલમાં જવું પડ્યું હતું અને ધારાસભ્ય આજે જેલમાંથી બહાર આવ્યા તે સમયે તેમણે મૌન પણ તોડતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છે તેમણે તેમને ખોટી રીતે ફસાવ્યા છે અને જે પ્રકારે આ ઘટના ઉપસ્થિત થઈ છે તે ઘટના આ ભાજપવાળાઓએ ઉપસ્થિત કરી છે અને તેમને પોલીસવાળાએ તેમની કોઈપણ પ્રકારની ફરિયાદ પણ નહોતી લીધી. આ ધારાસભ્ય જ્યારે જેલના બહાર આવ્યા તે સમયે અનેક લોકો તેમાં ઉમટી પડ્યા હતા અને હવે ધારાસભ્ય ચૈતર વસાવા જેમનો અંદાજ રહ્યો છે કે તેમના મત વિસ્તારના આદિવાસી સમાજના લોકો માટે હર હંમેશ લડવું અને એ જ મિજાજ ધરાવે છે. visavadar ના ધારાસભ્ય Gopal Italia અને Gopal Italia અને આ ધારાસભ્ય ચૈતર વસાવા હવે ભેગા થઈ આવનારા દિવસોમાં ધમાલ મચાવે તો પણ નવાઈની અને ગુજરાત સરકારની જે નીતિઓ છે, જે કામોની જે કામગીરી છે તેને લઈને પણ હવે તે સવાલો ઉપસ્થિત કરે તો પણ નવાઈ નહીં. પરંતુ આજે આદિવાસી સમાજના આ આગેવાન, આ ધારાસભ્ય જેલ બહાર આવતા અનેક લોકો ઉજવણી કરી રહ્યા છે અને તેમના વિસ્તારમાં તેમના સમર્થકોનું કહેવું છે કે આજે દિવાળી જેવો માહોલ છે અને ધારાસભ્ય Gopal Italia જે પ્રકારે ધારાસભ્યના સમર્થનમાં આ પોસ્ટ કરી છે તેને લઈને પણ હવે વધુ એક વખત આ બંને ધારાસભ્યો છે તે આવનારા દિવસોમાં નવાજૂની કરે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.